નમસ્તે વિદ્યાર્થી મિત્રો, exellenteducation channel પર આપનું સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરીશું સ્વ અધ્યયન પોથી ભાગ 3, dhoran 6, વિષય samajik vigyan, part 15, સરકાર. જો તમે ચેનલ પર નવા હોય અથવા તો ચેનલ સબસ્ક્રાઈબ હજુ પણ ન કરી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નવા વિડીયોના અપડેટ તમને તરત જ મળતા રહે. અને હા વિદ્યાર્થી મિત્રો, ડિસ્ક્રિપ્શન બોક્સમાં બીજા વિડીયોની પણ લિંક આપેલી છે, તો તેની તમે જરૂરથી મુલાકાત લેજો, જેમાં ગણિત ગમ્મત, વિજ્ઞાનની પ્રવૃત્તિઓ, સ્વાધ્યાય, સ્વાધ્યાયના પ્રશ્નોત્તરી, આઈએમપી પ્રશ્નપત્રો, પેપર સોલ્યુશન અને ઘણું બધું છે. એ સિવાય જ્ઞાન સાધના પરીક્ષા કે જે તમે પાસ થાઓ તો આઠમા ધોરણમાં 94,000 રૂપિયા જેટલી સ્કોલરશીપ તમને સરકાર આપે છે, તો તેના વિડીયો અને પેપર સોલ્યુશન પણ સતત 2 વર્ષના મૂકેલા છે, તો તે તમે નિહાળવાનું ભૂલતા નહીં. તો ચાલો આજનો અભ્યાસ શરૂ કરીશું. પાઠ 15, સરકાર. પ્રશ્ન 1. નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી બોક્સમાં લખો. 1. સરકાર બાબતે કયું વિધાન સાચું છે? તો જવાબ આવશે 1. દરેકના સંચાલન માટે કે નિર્ણયો માટે સરકાર જરૂરી છે. 2. દેશના વિકાસ માટે સરકાર આયોજનપૂર્ણ કાર્ય કરે છે. 3. બંધારણને કેન્દ્રમાં રાખી કાયદા બનાવવાનું કાર્ય કરે છે. અને 4. કાયદાનો અમલ કરવાનું કાર્ય કરે છે. તો આ બધા જ જે છે સરકાર માટે જરૂરી છે, એટલે કે સરકાર કાયદો ઘડવા માટે જરૂરી છે. એટલે જવાબ આવશે ડી, આપેલ તમામ અથવા તો ઉપરોક્ત તમામ. 2. કયા પ્રકારના શાસનમાં લોકો મત દ્વારા પોતાના પ્રતિનિધિ ચૂંટે છે? તો લોકશાહી સરકાર, એટલે જવાબ આવશે એ. 3. ભારત દેશમાં ચૂંટાયેલી સરકારની મુદત સામાન્ય રીતે કેટલા વર્ષની હોય છે? તો 5 વર્ષની હોય છે, એટલે જવાબ આવશે સી, 5 વર્ષ. 4. વિશ્વમાં સૌથી વધુ મતદાર ધરાવતો લોકશાહી દેશ કયો છે? તો ભારત. જવાબ આવશે ભારત, એટલે ડી. 5. નીચેનામાંથી કયું લક્ષણ રાજશાહી પ્રકારનું છે, રાજાશાહી પ્રકારનું નથી? તો રાજાશાહીમાં કયું ન આવે? તો શાસક તરીકે કોઈ એક વ્યક્તિને શાસન કરવું એ રાજાશાહી છે. મોટે ભાગે શાસક એટલે રાજાનું પદ રાજાશાહી છે. લોકોને પોતાના શાસક ચૂંટવાનો હક, તો એ રાજાશાહી નથી, એટલે જવાબ આવશે સી. 6. રસ્તા પર બસની રાહ જોવાની જગ્યાએ ધ્યાનમાં રાખવાની બાબત નીચેનામાંથી કોનો સમાવેશ થશે નહીં? તો બસ સ્ટોપ પર રમતો રમવી જોઈએ નહીં, એનો સમાવેશ થશે નહીં, એટલે જવાબ આવશે ડી. 7. રોડ પર આવેલા કાળા અને સફેદ પટ્ટા કયા નામે ઓળખાય છે? તો જવાબ આવશે ઝીબ્રા ક્રોસિંગ, એટલે કે એ, ઝીબ્રા ક્રોસિંગ.
પ્રશ્ન 2 અ, બંધ બેસતા જોડકા રચો. 1, રાજાશાહી સરકાર, તો તેમાં આવશે બી, એક જ વ્યક્તિ શાસન કરે. 2, રાજ્ય સરકાર, તો એમાં આવશે ઈ, સમગ્ર રાજ્યમાં કાર્યભાર સંભાળે. 3, સ્થાનિક સરકાર, તો એમાં આવશે જવાબ ડી, ગામ કે શહેર માટે કાર્યભાર સંભાળે. 4, રાષ્ટ્રીય સરકાર, તો એનો જવાબ આવશે સી, સમગ્ર દેશમાં કાર્યભાર સંભાળે. સામ્યવાદી સરકાર, તો એમાં આવશે સામ્ય એ, સામ્યતા કે સરખાપણાને મહત્ત્વ આપે. 6, લાલ લાઇટ, તો એમાં આવશે એચ, થોભો. 2 પીળી, 7, પીળી લાઇટ, તો પીળી લાઇટ માટે આવશે એફ, તૈયાર રહો. અને 8, લીલી લાઇટ, તો એના માટે આવશે જી, આગળ વધો. તો લાલ, પીળી અને લીલી ત્રણ લાઇટ જે છે આપણે દરેક ટ્રાફિક સિગ્નલે, રેલવે સ્ટેશન આગળ, મોટા જે નેશનલ હાઈવે હોય તેના ચાર રસ્તે અથવા તો ચોકમાં આપણે આવી લાઇટો જોઈએ છે, તો તેને ટ્રાફિક સિગ્નલ કહેવામાં પણ આવે છે. તો આ જે જોડકા જોડો જે છે મોસ્ટ આઈએમપી છે, પરીક્ષામાં પૂછાઈ શકે તેમ છે, તો તમે પાકું કરી લેજો. બી, નીચેના વિધાનો સાચા છે કે ખોટા જણાવો. 1, લોકશાહીમાં લોકોના હાથમાં સત્તા હોતી નથી. ખોટું. 2, રાજાશાહી શાસક ચૂંટણી વગર પસંદ થાય છે. સાચું. 3, અદાલત સરકારને વિવિધ મુદ્દાઓ માટે સૂચન કે આદેશ કરી શકે છે. સાચું. 4, ગામ કે શહેરનો કાર્યભાર સ્થાનિક સરકાર સંભાળે છે. સાચું. તો આ મોસ્ટ આઈએમપી છે. 5, ભારતમાં પ્રમુખશાહી લોકશાહી વ્યવસ્થા જોવા મળે છે. ખોટું. 6, રસ્તો ઓળંગતા પહેલાં તમારી ડાબી બાજુ જુઓ. સાચું. આ પણ મોસ્ટ આઈએમપી છે. 7, આફ્રિકાના ચોપગા પ્રાણીના શરીર પર કાળા પટ્ટા હોય છે. આવા પટ્ટાઓ રસ્તા ઉપર દોરવામાં આવે છે, આથી તેને ઝીબ્રા ક્રોસિંગ કહે છે. સાચું. તો આ પણ પ્રશ્નમાં કે પરિભાષામાં પૂછવામાં આવે છે, વ્યાખ્યામાં મોસ્ટ આઈએમપી છે, કરી લેજો. 8, ખૂણા કે વળાંક પર ક્યારેય રસ્તો ક્રોસ કરવો નહીં. સાચું. 9, બસમાં ચડતા ઉતરતા સમયે ધક્કામુક્કી કરવી જોઈએ. ખોટું. ધક્કામુક્કી ન કરવી જોઈએ. તો આ ખરા ખોટામાં પૂછાઈ શકે તેમ છે. 10, સાયકલ શીખવા જાહેર રસ્તાનો ઉપયોગ કરવો નહીં. સાચું. પ્રશ્ન 3 એ, યોગ્ય વિકલ્પ યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. 1, દુનિયામાં સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ, તો ભારત. 2, વિશ્વમાં સામ્યવાદી વિચારધારાને ખાલી જગ્યા વિચારધારા તરીકે ઓળખવામાં આવે છે, તો ડાબેરી. 3, આપણા દેશની સરકારને ખાલી જગ્યા દ્વારા ચૂંટવામાં આવે છે, ચૂંટણી દ્વારા. 4, રાજાશાહીમાં ખાલી જગ્યા શાસન હોય છે, એક હથ્થું, એટલે કે રાજા પોતે જ બધો કારભાર સંભાળે છે.
5. કેટલા રસ્તાઓ પર તમામ ટ્રાફિક એક જ રીતે ફરે છે? આને ખાલી જગ્યા રસ્તો કહેવામાં આવે છે. તો વન વે, એક જ બાજુ ગાડીઓ જતી હોય. 6. રાહદારી ક્રોસિંગ પર હોઈએ ત્યારે ખાલી જગ્યા લાઇટ થાય ત્યારે જ રસ્તો ક્રોસ કરવો જોઈએ. તો લીલી લાઇટ. તો આ મોસ્ટ આઈએમપી છે, આ પણ મોસ્ટ આઈએમપી છે અને પહેલો પણ મોસ્ટ આઈએમપી છે ખાલી જગ્યા. આ પરીક્ષામાં પૂછાઈ શકે તેમ છે. તમે વાંચી લેજો, ગોખી લેજો, પાક્કું કરી લેજો. 7. માતા પિતાએ ખાલી જગ્યા એસોસિએશનની બેઠકમાં ભાગ લેવો જોઈએ. તો સોસાયટીના એસોસિએશનમાં ભાગ લેવો જોઈએ. બ. તફાવત જણાવો. લોકશાહી. 1. લોકશાહીમાં લોકો મતદાન દ્વારા પોતાનો પ્રતિનિધિ ચૂંટે છે. 2. લોકશાહીમાં લોકોને કેન્દ્રમાં રાખીને સરકાર કાર્ય કરે છે. 3. લોકશાહીમાં સરકારની મુદત 5 વર્ષની હોય છે. સામે છે રાજાશાહી લોકશાહી. તો રાજાશાહીમાં રાજાનું પદ વંશ પરંપરાગત હોય છે. 2. રાજાશાહીમાં વ્યક્તિગત કેન્દ્રીય શાસન હોય છે. 3. રાજાશાહીમાં કોઈ મુદત હોતી નથી. તો આ જે છે તફાવત મોસ્ટ આઈએમપી છે, દરેક પરીક્ષામાં પૂછાય છે અને જ્ઞાન સાધના પરીક્ષા, NMMSની પરીક્ષામાં આમાંથી પ્રશ્નો પૂછાઈ શકે તેમ છે અને સ્કૂલની પરીક્ષામાં તો પૂછાશે જ. તો તમે યાદ કરીને પાકું કરી લેજો. પ્રશ્ન 4 અ. નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. 1. સરકારના મુખ્ય પ્રકાર કેટલા અને કયા કયા છે? તો જવાબ, સરકારના મુખ્ય 3 પ્રકાર છે: લોકશાહી સરકાર, સામ્યવાદી સરકાર, રાજાશાહી સરકાર. 2. આપણા દેશમાં કયા પ્રકારની શાસન વ્યવસ્થા જોવા મળે છે? જવાબ, આપણા દેશમાં સંસદીય લોકશાહી શાસન વ્યવસ્થા જોવા મળે છે. 3. લોકશાહી શાસન વ્યવસ્થાનામાં કેટલા પ્રકાર છે, કયા કયા? જવાબ, લોકશાહી શાસન વ્યવસ્થાના 2 પ્રકાર છે: પ્રમુખગત લોકશાહી અને સંસદીય લોકશાહી. 4. સાયકલિંગ કરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો જણાવો. જવાબ, સાયકલ ચલાવતી વખતે સાયકલ હંમેશા રસ્તાની ડાબી બાજુ ચલાવવી જોઈએ. મુખ્ય રસ્તા પર સાયકલ ચલાવવાને બદલે અંદરના રસ્તા ઉપર સાયકલ ચલાવવી જોઈએ, જેથી એક્સિડન્ટ થવાનો ભય ન રહે અને પડીએ તો વાગે ઓછું. 5. બસમાં મુસાફરી કરતાં ધ્યાનમાં રાખવાની બાબતો જણાવો, વર્ણવો. તો જવાબ, બસમાં ધક્કામુક્કી ન કરવી જોઈએ, ખોટો ઘોંઘાટ ન કરવો જોઈએ, બસની સીટનું નુકસાન ન કરવું જોઈએ.
આ ઉપરાંત બસમાં જેમ તેમ લખાણો ન લખવા જોઈએ, બસની કાચ ઉપર થૂકવું ન જોઈએ, માવો ને વગેરે ખાતા હોય તો બસમાં ન ખાવું જોઈએ, બસમાં સિગરેટ પણ પીવી જોઈએ નહીં. સિગરેટ અને બીડી એ ધૂમ્રપાન છે એક પ્રકારનું, તે ધૂમ્રપાન કરવાની સખ્ત મનાઈ છે, એટલે ધૂમ્રપાન પણ જાહેર સ્થળોએ કરવું જોઈએ નહીં. આ ઉપરાંત સીટોને પણ તોડફોડ કરવી જોઈએ નહીં. પ્રશ્ન બી, નીચેના વિધાનો માટે કારણો આપો. જવાબ: લોકશાહીમાં લોકોને કેન્દ્ર સ્થાને માનવામાં આવે છે, કારણ કે લોકશાહી શાસન વ્યવસ્થામાં લોકો મતદાર દ્વારા પોતાના પ્રતિનિધિત્વ ચૂંટે છે. ચૂંટણીમાં વિજેતા ઉમેદવારો દ્વારા સરકારનું નિર્માણ થાય છે. આમ લોકશાહી શાસન વ્યવસ્થામાં લોકોના હાથમાં સત્તા હોવાથી આ વ્યવસ્થામાં લોકોને કેન્દ્ર સ્થાને મનાય છે. 2. લોકોના અધિકારો રાજાશાહીમાં જળવાતા નથી. જવાબ: રાજાશાહી શાસન વ્યવસ્થામાં મોટે ભાગે એક વ્યક્તિ એટલે કે રાજા શાસન વ્યવસ્થા સંભાળે છે, જેની સામાન્ય રીતે ચૂંટણી થતી નથી. માટે આ શાસન વ્યક્તિ કેન્દ્રી હોય છે. રાજાશાહીમાં લોકોની સુખાકારી કે વ્યવસ્થાને બદલે શાસકની સુખાકારી, સુવિધા કે વ્યવસ્થાની જ મહત્ત્વ આપવામાં આવે છે અને રાજાનો નિર્ણય જ આખરી નિર્ણય ગણવામાં આવે છે. માટે લોકોના અધિકારો રાજાશાહીમાં જળવાતા નથી. 3. સરકાર કાયદામાં ફેરફાર કરે છે, કારણ કે સરકાર બંધારણને કેન્દ્રમાં રાખીને લોકોની ઈચ્છા, લોકમત અનુસાર લોકહિત માટે જરૂરી કાયદા ઘડે છે. લોકશાહીમાં જો લોકમત બદલાય તો સરકારે ઘડેલા કાયદામાં, સરકારે અમલમાં મૂકેલા કાયદામાં ફેરફાર કરવો પડે છે. લોકશાહીમાં સરકાર કાયદામાં ફેરફાર કરવાની સત્તા ધરાવે છે. આથી કહી શકાય કે સરકાર કાયદામાં ફેરફાર કરે છે. પ્રશ્ન 5 એ, ટૂંકનોંધ લખો. 1. સરકારનું મહત્ત્વ. દરેક દેશને જુદા જુદા નિર્ણયો લેવા માટે તેમજ એ નિર્ણયનો અમલ કરવા માટે સરકારની જરૂર પડે છે. દરેક દેશમાં બંધારણ અનુસાર કાયદા બનાવવા, તેમને અમલમાં મૂકવા તેમજ તેમાં સુધારા કરવા સરકારની જરૂર પડે છે. સરકારે બનાવેલા કાયદા અને નિયમો દેશના બધા લોકોને સામાન્ય રીતે લાગુ પાડવા માટે સરકારની જરૂર પડે છે. લોકશાહીમાં લોકોની ઈચ્છા મુજબ વહીવટ ચલાવવા સરકારની જરૂર પડે છે. સરકાર જ લોકકલ્યાણના કાર્યો કરે છે, એટલે દરેક બાબતે સરકારની જરૂર પડે છે. 2. નીચે આપેલ ફકરામાંથી લોકશાહી સરકાર, સામ્યવાદી સરકાર અને રાજાશાહી સરકારના વિધાનો ભેગા થઈ ગયા છે, તો તેને જુદા કરીને અલગ તારવો.
તો પહેલું છે લોકશાહી સરકાર. લોકોને કેન્દ્રમાં રાખી સરકારનું કામ કરે છે. સરકારનું સંચાલન લોકો દ્વારા સીધા મત થકી આડકતરી રીતે લોકો જ કરે છે, તો તેને લોકશાહી સરકાર કહે છે. તો આ જે છે એ ત્રણે ત્રણ પરિભાષા પરીક્ષામાં પૂછાય છે. વર્ગીકરણ કરો કે છૂટા પાડો કે વ્યાખ્યા આપો કે પરિભાષા લખો, ત્રણે ત્રણમાંથી બે પૂછવાની શક્યતા છે, તો તમે પાકું કરી લેજો. 2. સામ્યવાદી. આ પ્રકારના શાસનમાં બધાને સામ્યતા કે સરખાપણાને વિશેષ મહત્ત્વ આપવામાં આવે છે. શ્રમિકો, મજૂરો કે લોકોને આર્થિક, બૌદ્ધિક અને વૈચારિક રીતે સમાનતાના આધારે જોડી સરકારનું સંચાલન કે શાસન ચલાવાય છે. 3. રાજાશાહી સરકાર. આ શાસન વ્યવસ્થામાં શાસકનું પદ વારસામાં મળે છે. આ પ્રકારના શાસનમાં લોકોને પોતાનો શાસક ચૂંટવાનો અધિકાર હોતો નથી. એક દ્વારા લેવાતો નિર્ણય આખરી નિર્ણય હોય છે, એટલે કે રાજા જ સર્વેસર્વા હોય છે. પ્રશ્ન 6. પ્રશ્ન 6. દૈનિક વર્તમાનપત્ર કે અન્ય સાહિત્યમાંથી સરકારના કાર્યો અંગેનું કટિંગ મેળવીને અહીં ચોંટાડો. અહીંયા જે છે છાપામાંથી જે કટિંગ આવેલું હોય સરકારને લગતું તે તમારે અહીંયા ચોંટાડવાનું છે. તો હું આશા રાખું છું કે આ તમે યાદ કરીને ચોંટાડી દેશો. કેટલા બાળકો ચોંટાડે છે તે મને કોમેન્ટમાં જરૂરથી લખજો અને કયું કટિંગ ચોંટાડ્યું છે એ પણ તમે કોમેન્ટ કરીને જણાવજો મને. જે પહેલું કટિંગ ચોંટાડી અને અહીંયા જે પહેલું કટિંગ કાપી અને અહીંયા ચોંટાડશે તેને મારા તરફથી એક સ્માઇલ આપવામાં આવશે. પ્રશ્ન 7. આપના શિક્ષકશ્રી પાસેથી માર્ગદર્શન મુજબ અહીં આપેલા એશિયા ખંડના નકશામાં વિવિધ શાસન વ્યવસ્થા ધરાવતા દેશો દર્શાવો. 1. લોકશાહી શાસન વ્યવસ્થા દેશના નામ. સામ્યવાદી શાસન વ્યવસ્થા દેશના નામ. રાજાશાહી શાસન વ્યવસ્થા દેશના નામ. તો અહીંયા જે છે બાંગ્લાદેશ લોકશાહી, ઇન્ડોનેશિયા લોકશાહી, પાકિસ્તાન લોકશાહી અને નાઇજીરિયા લોકશાહી. તો આ રીતે ચાર પ્રકારની લોકશાહી અહીંયા આપણે દર્શાવેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, આજનો અભ્યાસ પૂર્ણ થાય છે. તમને વિડીયો પસંદ આવ્યો હોય વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમારા બીજા મિત્રોને પણ શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂરથી લખજો કે તમને વિડીયો કેવો લાગ્યો. અને છાપા, મેગેઝિન, જૂની પુસ્તકમાંથી સરકારનું કટિંગ જરૂરથી તમે ચોંટાડી દેજો. વિડીયોમાં અંત સુધી જોવા માટે તમારો આભાર. Thank you.